સુરતમાં ભેજાબાજ ચીટરો અવનવી તરકીબો અપનાવીને લોકોને આબાદ રીતે છેતરતા હોય છે અને લોભ લાલચમાં આવીને લોકો આસાનીથી છેતરાતા હોય છે. આવો જ એક કિસ્સો સુરત શહેરમાં બન્યો છે. શહેરના સરથાણા અને મોટા વરાછામાં સાડત્રીસ હજારમાં ભાડેથી ત્રણ દુકાનો લઈ બારમી ચોપડી ભણેલા ત્રણ ચીટરોએ ફેસબુક પર બોગસ વેબસાઇટની જાહેરાત મૂકી કિચનવેર અને ઘરવખરી સામાન સસ્તામાં આપવાના નામે ગ્રાહકો પાસેથી કરોડોની રકમ પડાવતા હતા. પોલીસ સૂત્રના જણાવ્યા મુજબ, સુરત શહેરના સરથાણા અને વરાછા વિસ્તારમાં ભાડેથી ત્રણ દુકાનો લઈને એમાં લોકોને છેતરવાનું કૌભાંડ ચલાવવામાં આવતું હતું. ત્રણ શખ્સોની ત્રિપુટીએ ફેસબુક અને સોશિયલ મીડિયામાં બોગસ વેબસાઇટ બનાવીને પાણીના ભાવે, એટલે કે નજીવા દરે કિચનવેરની ચીજવસ્તુઓના વેચાણની જાહેરાત કરવામાં આવી હતી. આ કૌભાંડનો સૂત્રધાર સાગર ખૂંટ અને તેનો ભાઈ પિયુષ ખૂંટ તથા આશીષ હાડિયાએ બીટેક અને એમસીએ ભણેલા વિદ્યાર્થીઓને ત્રીસ હજારની નોકરી પર રાખી ખોટી વેબસાઇટથી છેલ્લા દોઢ વર્ષમાં ત્રીસ કરોડથી વધુની કમાણી કરી હોવાની વાત સામે આવી છે. આ ટોળકીનું કામ ફ્લિપકાર્ટ જેવી દેખાતી બોગસ વેબસાઇટ અને ક્યુઆર કોડ બનાવી ફેસબુક પર કિચનવેર અને ઘરવખરી સામાન સસ્તા ભાવે વેચવાની જાહેરાત મૂકતા હતા. આ રેકેટ સરથાણા પોલીસે પકડી પાડ્યું હતું. પોલીસે આઠ પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણ સૂત્રધારો સહિત છ ને પકડી પાડ્યા છે.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ police commissioner Shri zone one Bhaktiba Dabhi સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત શહેરની અંદર સાયબર ફ્રોડ અંગેના મિલકત સંબંધી ગુનાઓ બનતા હોય, જે અટકાવવા સારું સૂચના આપેલ હોય, જે અનુસંધાને તારીખ બે દસ બે હજાર ચોવીસના રોજ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી ઝાલાનાઓને મળેલ બાતમી આધારે તેઓએ સરથાણા પોસ્ટે વિસ્તારના પૂજન પ્લાઝાની નજીક આવેલ એક કોમ્પ્લેક્સમાં રેડ કરી અને બાતમી હકીકતથી વાકેફ થઈ અને બાતમી જે મળેલી તે અનુસંધાને આશીષ હડિયા, સાગર ખૂટ તથા પિયુષ ખૂટ નામના વ્યક્તિઓ અલગ અલગ વેબસાઇટો બનાવી અને ખાસ કરીને ફ્લિપકાર્ટ જેવી ખોટી વેબસાઇટ બનાવી અને તે તે અનુસંધાને એ વેબસાઇટો દ્વારા લોકો માલની ખરીદી કરતા હોય ને એ વેબસાઇટ ખોટી હોવાનું કોઈ લોકોને જાણ ના હોય એ રીતના તેઓ સાથે ફ્રોડ કરતા હોય, નાની નાની કિંમતની માલની ખરીદી થતી હોય એ પૈસા આ લોકો મેળવી લેતા હતા અને અલગ અલગ એકાઉન્ટોમાં જમા કરાવતા હતા. રેડ દરમિયાન સરથાણા પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે પીઆઈ ઝાલાસિંહ રેડ કરતા અલગ અલગ લેપ વ્યક્તિઓના મોબાઈલ, અલગ અલગ કંપનીઓના સિમ કાર્ડ, અલગ અલગ વ્યક્તિઓના આધાર કાર્ડ, લેપટોપ, કોમ્પ્યુટર, બેંકોની કીટો, તથા swipe machine, WiFi router, rubber stamp આવી અલગ અલગ વસ્તુઓ સાથે કુલ કિંમત રૂપિયા આઠ લાખ પાંત્રીસ હજાર છસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ આરોપીઓ છેલ્લા છ થી આઠ મહિનાથી પોતાની આ પ્રવૃત્તિ આચરી રહેલ હતા અને તેઓની મુખ્ય એમો એવી હતી કે તેઓએ ફ્લિપકાર્ટ જેવી એક ડુપ્લિકેટ વેબસાઇટ બનાવેલી, જે લોકો ફેસબુક અને મતલબ સોશિયલ મીડિયામાં જે વેબસાઇટો જોતા હોય છે એના અનુસંધાને એ વેબસાઇટ ઉપર ક્લિક કરે અને વસ્તુઓની કિંમત જે સસ્તી બતાવી અને એ પૈસા સેરવી લેતા હતા અને આ રીતના લોકોનું ફ્રોડ કરતા હતા. આ અનુસંધાને આગળની તપાસ પોલીસ શ્રી એમ બી ઝાલા સરથાણા પોસ્ટેનો કરી રહેલ છે અને આ લોકોએ અલગ અલગ એકાઉન્ટોમાં જે પૈસા લીધેલા છે તે એકાઉન્ટો અંગેની હકીકત સંબંધિત બેંકોમાંથી મેળવવાની કાર્યવાહી ચાલુ છે અને એવું માનવાને કારણ છે કે આ આંકડો હજુ પણ ઉપર જઈ શકે એમ છે.
સાહેબ, તમે મુદ્દામાલની વાત કરી, પણ ટોટલ ટ્રાન્ઝેક્શન કેટલા કરોડોના કરવામાં આવ્યા છે આવા આ લોકોના બેંકોમાંથી, અન્યના ખાતાઓમાંથી?
જે આ અલગ અલગ ખાતાઓમાં પૈસા મેળવવામાં આવ્યા છે એનો ચોક્કસ આંકડો અમે ત્યારે જ કહી શકીએ જ્યારે બેંકમાંથી એનું સ્ટેટમેન્ટ આવે નહીં આવે, પરંતુ એ આંકડો ઘણો મોટો હોવાની શક્યતા નકારી શકાય નહીં. કેટલો મહિનાનો કેટલો આંકડો હતો એ અનુસંધાને પણ તપાસ ચાલુ છે અને આટલા મહિનાઓથી કરે છે, કેટલા મહિનાઓથી કરે છે, આ એકાઉન્ટોમાં ક્યારથી આ પ્રકારની એન્ટ્રીઓ થઈ રહેલ છે તેની ઝીણવટભરી તપાસ હાલ ચાલી રહેલ છે.
સાહેબ, આ લોકો ગુજરાતમાં જ આવું કૌભાંડ આચરતા હતા કે ગુજરાત બહાર પણ કરતા હતા?
ખાસ કરીને ગુજરાતમાં તો હતા જ, પરંતુ ગુજરાત બહારના અન્ય રાજ્યોમાં પણ આ આ લોકો આ પ્રકારનું કૌભાંડ આચરતા હતા અને અલગ અલગ ખાતાઓમાંથી બીજા રાજ્યોમાંથી પણ પૈસા આ ખાતાઓમાં આવેલ છે, તેની પણ તપાસ હાલ ચાલી રહેલ છે.
સાહેબ, હાલ છ આરોપી પકડાયા છે, કેટલા આરોપીની સંડોવણી લાગી રહી છે?
મુખ્ય અમે આપને જણાવ્યું એમ ત્રણ જે વ્યક્તિઓ હતા તેઓની સંડોવણી હતી, એની સાથે પોલીસે બીજા ત્રણ આરોપીઓની પણ કાયદેસરની અટકાયત કરવામાં આવેલ છે અને અન્ય આરોપીઓની જેને જેની સંડોવણી હશે એ તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.